અને હકીકત કહું આપણે ભાગશાળી છે ઘણા સંતો મળ્યા છે આ સતયુગમાન ત્રેતા યુગમાન દ્વાપર યુગમાન એમાં કાંઈ બહુ મજા નહોતી હતા ભગવાન ક્યારે આવ્યા છે સમાજ નહોતો હારો આપણી જેવો તો હતો જ નહીં હારો મારા સમાજ બેકારના ભેટનો હાવ હરિશ્ચંદ્ર રાજા જેવો રાજા વેચાતો હતો રખે હર સિવાય ખરીદનાર કોઈ ન મળ્યો તો બીજી બીજી પ્રજા કેવી છે એને કરતા સમાજ હારો છે મારા કેવો સમાજ ટાસ્કા જેવો હે રામ જેવા રામ વનમાં ગયા માણાની જાત કોઈ હાર્યા જ ન જોડાણ બોલો સમાજ કે પાછા એમ કીધું અમને છૂતા મૂકીને વૈયા ગયા તમને હું ગાવીશ કે એ અમને કયો ને રીસ ને વાંદ્રા સિવાય કોઈ નહીં માણસ પાછા વૈયા ગયા તમાકુ એ ભાઈ ભાઈ નો હોય આપણે માથા કોઈ નોકરા હાલો

মহান মহাপুরুষ ক্ষস ইজ એટલે સોમ પાન કરતા હતા નૃત્ય થતો એ બીજું શું કહેવાય એવા મોજથી થી ઇન્દ્ર રાજા બેઠેલા અને દુર્વાસા અહીંયા ગયા હું કામ રાક્ષસો વધી ગયેલા ઇન્દ્ર ને કીધું તું દેવો નો રાજા છો ને તું ભલામણ અહીંયા મહેફિલ માં છો અને બોલા અમારી વાડી હોય હોજ વાળી દે છે જેવા દુર્વાસ આવ્યા એટલે સભાએ એક માન આપી દીધું

તમે ક્યારે પાછળ આવી જાય મને ખબર નથી અને મારો ધર્મ હતો નાચવાનો એ હું ધર્મ ચૂકી નહોતી મોટો મને પછી દુર્વાસા બાપુ બોલ્યા કે હવે બટા જે થઈ થઈ ગયું બોલાઈ ગયું છે તારે એ શ્રાપ તો મિથ્યા નહીં થાય પણ જે દે આ ધરતી પર હાડા તણ વજ્ર ભેગા થાય તે દો તારો શ્રાપનું નિવારણ થાય

મહાભારતની વાત એક પણ શબ્દ મારે ખીચાનો નથી કેશ મારી સ્ટાઇલમાં એટલે તમને મન બેન હવાય આવે આવી ધરતી ઉપર શ્રાપ હતો એટલે ઘોડી થઈને આવી ધરતીમાં એ નદી ને હામેગા થાય ઘોડી થઈને અને આ બાજુ રાજાના ઘોડા સર્વ આવે એ કે ઘોડી હામાં જોઈને અહીંયા કરે ઘોડા રોજ ભૂખ્યા રહે એટલે રાજાએ ફરિયાદ કરી અશ્વપાલ ને કીધું કે બાપુ બાબુ ખાતા કેમ ખડ રહે છે નદી ને હામે કાંઠે એક અતિ સ્વરૂપવાન એક ઘોડી છે રાજા પોતે આવે છે જોયું બહુ સ્વરૂપવાન ઘોડી રાજા લઈ આવ્યા પોતાની ઘોડા બાંધી રાત પડી એટલે અપસરા થઈ ગઈ એટલે રાજા એ ખડક ખેંચ્યું કોણ ભૂત ભૂત કે કે આપણે સહી નહીં નહી મહારાજ હું ઇન્દ્ર એક સ્થાપિત અપસરા છું આવી રીતે ઘટના ઘટીને આવું બન્યું છું એટલે હું દિવસે ઘોડી રહીશ રાતે પાછી અપસરાના રૂપમાં આવી જાય તમે મને નહીં રાખી શકો હતી ને મૂકી જાઓ રાજા કે મેં આશરો આપ્યો તમે જવા નો દો તારો શ્રાપ નિવારણ જ્યારે થાય ત્યારે ત્યાં સુધી તારું જતન હું કરીશ હું રાજા છું અને એક વાત બેઠા સ્વર્ગ ના રાજાઓની એ વાત ફાઈનલ છે ધરતીના રાજાઓની મોજ જ છે વચન આપી દીધું પ્રાણ હોય ત્યાં સુધી હું કોઈને આપીશ નહીં હું તને વચન આપું છું તારું જતન કરીશ મહારાજ ત્યાં સુધી દ્વારકાના અને હસ્તિનાપુરમાં ધર્મરાજ યુધિષ્ઠિર આ ધર્મરાજ યુધિષ્ઠિરનો ખંડિયો રાજા પણ બોર્ડર ગુજરાતની લાગે એમાં ઓલો છોકરો જોઈ ગયો ભગવાન કૃષ્ણના દીકરાનો દીકરો કૃષ્ણનો પુત્ર અનિરુદ્ધ ઘોડી અતિ સુંદર એટલે દાદાના પાસે જઈને કીધું કે દાદા ઘોડી મારે જોવે અને મોટો બાપુ એવો તરત ચીઠી લખી નાખે કે ઘોડી મોકલી ગયો લડવા માટે ક્યાર થઈ જાવ મહાભારતનું યુદ્ધ જીત્યા પછી તો ફાટ્યા ફરતા બધા કારણ કે આડોળો આસો દુસો તો ઉપાડી લીધો હતો બધો ભગવાન કૃષ્ણનું કાગળિયું આવ્યું એટલે રાજા ધ્રુજવા મળ્યો કૃષ્ણ સામે હું યુદ્ધ કેમ કરું ઘોડીને આપું કેમ તો મારું વચન જાય હું ક્ષત્રિનો દીકરો છું પણ મારો રાજા છે એ ધર્મરાજ યુધિષ્ઠિર છે એ ધર્મનો રખવાળો છે એ મને જાકારો નહીં આપે ગયા એની કશેરી મને કીધું કે એક રાજાએ ઘોડીની માંગણી કરી છે એ ઘોડી આવી રીતની પરિસ્થિતિ છે મારે દેવાય એમ છે નહીં એટલે તમારે યુદ્ધ કરવા મને મદદ કરવી પડે ભીમ કે કહેવું જોવે ને કઈ અમારી ગધા ભાઈ કઈ ગઢી નથી થઈ ગઈ કોણ છે નામ દે કૃષ્ણ કે એ તારે પેલા કહેવાય ભાઈ આવું પછી ભીમ મલ ભીમ થઈ ગયા આવું ટૂંકી વાત એ છે કે ધર્મ રાજા એ ના પાડી દિને ના પાડી કે અમે કૃષ્ણ સામે યુદ્ધ ન કરી શકીએ એટલે આ માણસ ને આ લી પાછો ભાગ્યો કે હવે જાઓ ક્યાં નદી આવ્યો યમુના કાઠે લાકડા ખડક્યા ને કીધું મરી જાઓ જીવતા જ પાછું કેમ જાઓ લાકડા ખડકીને જ્યાં મરવાની તૈયારી કરી એમાં અભિમાન્યુનો દીકરો પરીક્ષિત હાવ નાનો આ છેલ્લો તબક્કો સાતેક વર્ષની પરીક્ષિત ની ઉમર અને ઈ બરોબર નાવા આવેલો ને બળતા જો તૈયારી જો એટલે કીધું કે હેઠો હેઠો હું જાય અંતર દાદા એને કઈ ધ્યાન દીધું નહીં

જમવાનું ટાણું છું છોકરો આવેલો નહીં એટલે અર્જુન ને કીધું છોકરો ના વાગ્યો છે મોટાના છોકરા નો તરે તો તરે કોને આપણે બીજું બધી મને ખબર નથી બે ભાઈ સહદેવ ને નિકુલ કે દાદા બોલાવે જમવાનું હવે કે અહીંયા આવો તો બે બેહાડ્યા સહદેવ શાહદેવાને નિકુલને કીધું કે હે કાકા આ આ મરી જાય આપણી પાસે તો મરવા દેવાય કે નહીં લડી લેવાય કે હા બેસ જાઓ બે જ બેહાડી દીધા ધરવરાજાએ કીધું કોલા ગયા ઈ ના ગયા રહ્યા ગયા ક્યાં એટલા ભીમ તું જા ભીમ આવ્યો હફડ ફફડ કરતો કર કેલા અહીંયા બેઠા બોલાવે ડોહા હા તો એના કીધું કે અહીંયા આવતા દાદા

અર્જુન ને સાત વર્ષનો છોકરો એમ કે તમે આને ના પાડી દાદા તો મને એવું લાગે છે કે કે તમે ગીતા નહીં એ એમ તો તારો હોવો સામે કોણ છે ને ભૂલી જાય તો અહીંયા વારું આવ્યો તો પછી ફેરવી નાખો ને ફેરવાય નહીં તો પછી આવીને મેદાનમાં એ ફાઈનલ ચોક લડી લેવું છું ધર્મરાજા આવ્યા બધા ફાઈનલ છે બધા બેઠા હવે કરવું શું

કે પણ ભીમ સુદર્શન ચક્ર કોઈ થી પાછું ના પડે કેમ હું બાપુ પાસે ને એનું ત્રિશુલ લઈ આવું કારણ કે કૃષ્ણ નું સુદર્શન ભીમ કે આપણે હારા સંબંધ મોટા બાપુ કે પણ કાલ જ યુદ્ધ કરવાનું એ પણ કે કાલ હું રાત તો છે ને વાત પૂરી થઈ ગઈ કેવાનો અર્થ એટલો સમય ને હું સો ટકા મનાવી લે આ પોતાની ભક્તિમાં ભરોસો હોવો જોઈએ સાહેબ એક એમાં કંઈ હજારો વર્ષ તપ કરવાની જરૂર નથી ભક્તિને શક્તિને મૃત્યુને ઉમર આવ્યો કોઈ લેના દેના નથી ભક્તિને ઉમર હાર્ય લેના દેના વર્ત તો સાહેબ આ ઉંમરમાં મહાપુરુષો ન મળ્યા બાકી હજારો વરસ હિમાલયમાં તપ કર્યા ભગવાન ન મેળ્યો ઘણા વિયાવ્યા પાસા પાટલા પહેરીને તમાકુ સોળતા હાલો હાલો કે લેંઘા વે લે આમાં કાંઈ ભાવ એવો થયો પાંચ વર્ષના પ્રહલાદ ને પરમાત્મા ન મળ્યો હોત ભક્તિ ને ઉમરાયે લેના દેના હોત તો મૃત્યુ નહીં ઉમરાયરે લેના દેના નથી ક્યારે તેડું આવી જાય ખબર નહીં પડે એની કરતા ખીચાનો રૂપિયો ખોળિયામાં જીવ આ બે જ્યાં સુધી હારે હોય ને ત્યાં સુધી સદગુરુના નામ ઉપર લગાડી દેજો જો જિંદગીમાં ડાઘ લાગે સાહેબ તો તમારું ગુલામ બની જાવ

એટલે કે તો એક રાત છે ને કે હા અને સીધો ભીમ ભોળાનાથના મંદિરમાં મંદિર માં બે હઈ ભોળા બાપુ ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય બાજુ મેં એક દર્શીન છોકરો બેઠેલો એ સોટી પડ્યો આમનો શિવાય આમનો શિવાય આમનો શિવાય એવું નતું પણ એ તો મને કેવાય ગયું એમાં ગોટાળો થઈ ગયો બધો પરોઠી થવા આવે હવાર પડવા આવે બીજો પહાડ પૂરો થવાની તૈયારી હાણ ભીમનો મગજ જો કાગડા હવારમાં હં લડવા ના મોટો બાપુ હા હું નથી જોતો નદીને કાંઠે દેવળ હતું એટલે નદીના પટમાં સ્વામીજી આડો હોઈ ગયો ભીમ અને પાણી હાલવું દેરામાં મંદિરમાં પાણી હલવાનો મોટો બાપુ મોજાનો જે જટા ખખેરીને ઊભો જ્યાં ગેલા કોણ છે ભીમ કે હું હેલા કે ભીમડા હું ભીમડા હં ભલામણા હવારમાં તકલીફ છે નકુસામાં આંગળી છે તમારે લાયસન્સ છે બાપુ હથિયાર રાખી કાય આપું ખરો પણ એક વાત શું કે કોઈ ની ઉપર તું ઘા ના કરી શકે કે આડું તો દઈ શકું ને ઘા સાહેબ

યુદ્ધનું મંડાળ ટૂકી વાત લઈ લો આ बाजू થી ભગવાન એ યાદવી સેના આવી ગઈ ને આ बाजू થી તમને કોઈ હસ્તિનાપુર ની પાંડવો ની ફોજ અને હા મામેરણ સિંગા વાગે સુતા જાગે ને કાયર ભાગે ને પછી તો રથો કેના સારથી સારથી વગેરે ના રથ હાથી વગેરે હૂંઢ્યું ને હૂંઢ્યું વગેરે ના હાથે ગડલન બ્રહ્માન નથી મે બહુ પાકુ કર્યું એમાં ટાઈમ બગાડ્યો તો બે જીન થઈ ગયા ઓ બહુ ગડલન ફડલન મન નો

એમ કઈ બાપુ તમે ઘા કરી દાવ એમ થાય છે કે અરે કે પણ ભીમ મોટો લઈ આવ્યો તો આપણે ખબર હોય ને એકચ્યુઅલી કે આ લોકો આમ કર છે તો આપણે આમ કરવા થશે કૃષ્ણ કે ગાંડા શું ગાંડા પણ આ નિર્દોષ માણસો મરે છે અગ્નિ ની જવાળાઓ નીકળે છે અંદર થી સુદર્શન ચક્ર સમજમાટી બોલાવે હામે ટકરાય ત્રિશૂલ કે આવું કરવું શું હવે જયારે ભીમે કીધું કે રસ્તો છે શું કે રામાવતારમાં હનુમાનજી બે સલાંગો મારી એક સૂર્ય નગળવા માટે બીજી વાર લંકા કૃષ્ણ અવતારમાં આપણે મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું તો એને આપણે પેન્ટિંગમાં રહેવા દીધા આપણે કીધું નથી કે હવે એની સિવાય કારણ કે તીજો વજ્ર હનુમંત હનુમાન ને બોલાવ્યા કે હનુમાનજી કે નું હાવ બેઠો બેઠો બાપુ કહે હાવી હતી આવું કઈ કામ હોય તો ભલામણ ખાવું જ ને એમ युग मान के भाई कि ये दापर युग ने अंदर जो सलांग मारी होय तो जरा रहा वज्र ने छुटा करवा माते जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिहुलो पे उजागर जय राम दूत यतुलित बल दामा जन जन बुद्ध पवन सुतलामा ગુરુગજા મિલા જય ખા જય મૂર્ય ગી સા જય શંકર સુવનિંદન થે ચતુતા બે વજ્રા ભેગા થઈ જાય ત્રણ ભેગા થાય અને હું બે વજ્રિજો હું આ ત્રણેય ધરતીમાં આવી તો ધરતી જાય નીચે વજ્ર જોવે અડધું હાલે હનુમાન કે ચલાવી चलावी लेश ખાલી खाली पग अडी जाय तोई પૂરું થઈ જાય ભીમ અડધો વજ્ર ઈ પડખુ પર ઈ હું તો આકાશમાંથી એમ કે કે हनुमान જબ એમ કે એક સલાંગ મારી અને આકાશમાં ગયા અને એક હાથમાં સુદર્શન ચક્ર અને એક હાથમાં શિવ નું ત્રિશૂળ આ ત્રણેય જામ હાડાડાડાડાડાડાડ હાથ કરતા ધરતીમાં આવતા હતા ત્યારે દિગતાઓના હાથમાં ધરતીના છેડા છૂટવાની તૈયારી હતી પણ ભીમને જ પગ દીધો એ અડધો ભીમ એટલે હાડા ત્રણ વજ્ર ભેગા થયા તો ઓલી ઘોડી કડાકો થઈને અપશરા થઈ ઇન્દ્ર ની સભામાં વહી ગઈ અને અહીંયા બધા ભેગા થેગા આ આવા હરાપમાં આવા ધંધા